જય અંબા, જય ખંભલાઈમાં. ચાર નવેમ્બર બે હજાર પચીસ અને મંગળવાર, મંગલકારી મંગળવાર. અમે લોકો પાવાગઢ આવ્યા છે ટીમ કંકોત્રી મૂકવા માટે. જય અંબા, જય ખંભલાઈમાં, જય અંબા, જય ખંભલાઈમાં. ટીમ ખંભલાઈમાં. આપણે ટીમનું નામ શું? ટીમ ખંભલાઈમાં. તો અને કહે છે કે બે હજાર પગથિયા છે ટોટલ, એટલે ચડવું તો અઘરું છે, અશક્ય તો નથી, પણ રોપવેની સગવડતા છે. થોડુંક ચાલવું પડે નીચેથી, એટલે રોપવે સુધી પહોંચવામાં તકલીફ છે. તમને કહી રાખું, બે હજાર પગથિયા છે, લગભગ બે કલાક ચડતા થાય, એટલે અઘરું છે. નીચેથી કોઈ ડોલી કે એવી વ્યવસ્થા નથી, માત્ર ને માત્ર રોપવે છે અને કાં પગે ચાલીને ચડવાનું. ઉપર કહે છે કે ઉપર પહોંચ્યા પછી, હું તમને દેખાડું હમણાં, ઉપર પહોંચ્યા પછી પણ કંઈક ત્રણસો પગથિયા જેવું છે, પણ એમાં ડોલી મળી જાય છે, પાલખી. ઉપર ગયા પછી ખબર પડે. એક આવી રીતે જે ટ્રોલી છે એમાં આપણને છ જણાને બેસાડે બકેટમાં, અને દોઢસો રૂપિયા પર હેડ ચાર્જ છે આવવા જવાનો. અને સારી સગવડતા છે પાવાગઢ. આ દેખાય મંદિર મહાકાળીમાં, દેખાડું તમને હમણાં. આ મંદિર બહુ સરસ બેઠક વ્યવસ્થા ઉષા બ્રેકોની. હમણાં વારો આવી જશે મારો. નવ્વાણું એકસો બત્રીસ જાય છે. ખૂબ જ સરસ, એકદમ સરસ. તમે આરામથી તમે ચડી શકો. પગની તકલીફ હોય તો નૈનાબેન ને પિયુષભાઈ પણ ચાલી ગયા. અને સામે આવીને તમને મંદિર ઉપરથી હું દર્શન કરવાની ટ્રાય કરીશ, પ્રોમિસ નથી કરતો. હું ઓગણીસો ને છન્નુંમાં આવ્યો હતો, પછી પહેલી વાર આવી ગયો છું. પાવાગઢ ટફ છે, ચોટીલા કરતાં ક્યાંય, ગબ્બર કરતાં પણ અઘરું, ગિરનાર કરતાં સહેલું.
પણ well plan, well managed, well behaved staff. પણ તમે ખાસ અહીંયા ચીટિંગ બહુ છે, એટલે તમે રોપવેની ક્યાંય કોઈ ઓનલાઈન બુકિંગમાં પ્રોબ્લેમ છે, તમને ત્રણનો સાથે બુકિંગ આપે છે, ગિરનાર, ગબ્બર અને પાવાગઢનું. અને કંઈક નવસો ને ચોત્રીસ રૂપિયા એની ટિકિટ છે, વીઆઈપી ટિકિટ એક વ્યક્તિના નવસો ચોત્રીસ, આ એક વ્યક્તિના દોઢસો રૂપિયા છે આવવા જવાના. અને આરામથી ટિકિટ અવેલેબલ છે. ટિકિટ મેળવવામાં કોઈ કાંઈ મુશ્કેલી કે કન્ફ્યુઝન જરાય નથી. પણ એ લોકોનું જે વેઇટિંગ ટાઈમ છે, એમાં વેઇટિંગ જે લોન્જ છે એમાં આપણે રાહ જોવી પડે, ચાલવું પડે, કારણ કે પહાડ ઉપર અમે જગ્યાની અછત હોય. પણ પ્રમાણમાં ખૂબ સારી સગવડતા. હું તમને ઉપર જઈને દર્શન કરાવીશ, ખંભલાઈમાં કરાવશે અને મહાકાળીમાં કરાવશે. તો ફરી એકવાર આજે ચોથી નવેમ્બર બે હજાર પચીસ મંગળવાર અને અગિયાર ને ઓગણપચાસ પચાસ થવા આવી છે સવારના. જય અંબા, જય ખંભલાઈમાં, કેવળ તુજ કરુણા.